Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં મજામાં જશો? ચાલો, આપણે વિડીયાનો સ્ટાર્ટ કરી દીધો છે અને દીવાબત્તીની પૂજા પાઠ બધું થઈ ગયું છે. ચા પાણી નાસ્તો કરી લીધો છે. દીપુ શું કરે રસોડામાં? શું કરો છો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય અંબે. બસ જો ગુવાનું શાક બનાવવું ટિફિન માટે. દૂધ ગરમ થઈ ગયું છે, ચા પાણી નાસ્તો થઈ ગયો બધાને. હવે ટિફિન બનાવવાના છે. ચાલો મિત્રો, હવે વિડીયાનો સ્ટાર્ટ કરી દીધો છે. ચાલો મિત્રો,
હા, આવડે કઈ નહીં, આપણે
હાલો હવે મળીએ તુષારભાઈને.
ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ. બટુડી.
ગુડ મોર્નિંગ બોલ.
બોલ.
Good morning.
હા.
Good morning.
હા, એમ.
જેમ.
શું કરો છો?
ગેમ રમે છે.
ગેમ રમે છે? મારા બેટાને એક મહિનાથી રજા પડી ને તો હે ને ગેમ ગેમ રમ રમ જ કરે મોબાઈલમાં. નીચે તોફાન એટલો વધી ગયો ને આનો હૈદ વગરનો વધી ગયો છે. હા બેટા, તાર તોફાન કેટલો હોય તો કેજે મને. જો હા, જવાબ આપે આપણને? જવાબ નહીં આપે.
ચાલો મિત્રો, હવે આપણે કન્ટિન્યુ કરજો અને અમારા વિડીયા ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. પેલી ચેનલ અમારી અત્યારે બંધ કરી છે અને અત્યારે આ નવી ચેનલ કરી છે. બધા મિત્રો સપોર્ટ કરતા રહેજો. જય શ્રી કૃષ્ણ, જય અંબે. ચાલો મળીશું પછી.
જો દોસ્તો, આપણે આવી ગયા છે નેશનલ હેન્ડલૂમમાં અને જો હવે ચપ્પલ લેવાના છે.
દાદાના લેવાના. હાલ ઓલી બાજુ જેન્ટ્સની.
દાદા ને ક્યાં હે પપ્પા આટો?
જેન્ટ્સની.
આ બાજુ છે મમ્મી, બૂટ શૂઝ
પાછળ પાછળ.
થઈ ગયા છે. કોના આટો મમ્મી? બોલો.
તાર પપ્પા હાટું હજુ જોવે, ગમે પછી કેવું.
મારા બી લેવાનો. જો ગાઈસ, કેવડું મોટું છે, જોરદાર સરસ છે.
મોટા છે.
ને આ હારા લાગે તો હારા લાગે.
હા,
શું કહો?
તાર પપ્પાને આવા જ લેવા.
હમ જા, હારા લાગે મમ્મી.
આ આપણી ઉંમર વાળા પહેરે બરોબર.
આ જો મમ્મી, આ હારા લાગે.
સરસ સરસ.
કેવા લાગે? હારા લાગે. આ જો, સારા લાગે મમ્મી.
આમ બતાવ, થઈ ગયા બધા સરસ થઈ ગયા છે. ગમે ને આવા, મજા આવે રમવાની. નહીં પહેરે
આમાં ચડું.
બે પહેલા.
મારા કેવા લાગે? આ હારા લાગે મમ્મી.
હા, એ સરસ. ના કલર ગમે તને કે બીજો નથી? કોફી કે બ્લેક કે?
મને આ કલર ગમે.
છોકરીને ગ્રીન કલર હોય એટલે મેં તને કીધું.
બીજો કલર ગોત ને બેટા, જા.
કોફી નથી? કોફી.
આ બે લઈને આવી, માપ નથી એના માપ. જો થોડાક મોટા હે. આ 13 નંબર. એને ઈ કલર ગમ્યો, ઈ હારો હે
સરસ છે.
કે મારા જ લેવો લે.
એ સારું. આ નાના લાગે.
તો મેં ઈ લઈ લઉં તો ઈ માપના હે, હું બરોબર.
ઈ બરોબર.
હા તો ઈ રાખો. આ હારા, આ માપ તો નહોતા, છેલ્લામાં છેલ્લું 13 માપ છે.
આમાં મોટી સાઈઝ નથી દેખાતી. આ સ્મિત આ વખતે આ નાના પડશે.
નાના આ જો આ માપ, આ
નાના જ પડે.
પણ એને ગમી ગયા.
મોટા હે. આ માપ તો આ મોટા હે, પણ મને થોડાક જૂનવાણ.
શું લો? હા હા,
મેન થઈ ગયું. કેટલા વાળો?
નીચેથી
આમાં એક છે.
જો મમ્મી નેલ પોલિશ લે. બધા કલર છે ને આટલા.
બધા કલર આવી ગયા.
શું હોય મમ્મી, તમે શું લીધું?
આ જૂની પગલું ને ફૂલ રેકેટ રમવાનું.
સ્મિતના ફૂલ રેકેટ એમ. હમ.
નેશનલ હેન્ડલૂમમાં આવ્યો ને, છેલ્લા 2 કલાકથી આંટા મારે. આજે આટલું જ લેવાનું હે ને, જે વસ્તુ લેવાની લેવાતી નથી, બીજી નથી લેવાતી ને લઈ લેવાય. શું લેવું મમ્મી તમારે?
મને બહુ જોવું ગમે, બહુ
જવું ગમે એમ?
જોવું બહુ ગમે.
આ 2 કલાક ખાલી આ એક જ થેલો ભરાણો હજી આપણે.
આવો શું બે તો ભરો.
એ તો સ્મિતનું રેકેટ વાળું છે, બીજું શું કંઈ નથી બીજું. ઓછામાં 10-12 હજાર રૂપિયા લઈને આવો ને તો ઓછું પડે એવું છે, પણ મજા આવે. પણ
સાંજે દૂર ઉપર લે ફોટો.
આમ પકડો, પડી ગયો નટરાજ.
કેવું? 260 ની છે.
સારી કહેવાય. પેલો લેવી હોય તો લેવી.
હે ના, આવડું બધું
ફાઇનલી આપણે હવે બધું વસ્તુ લઈ લીધી છે અને હવે આપણે જઈએ ઘરે. હા, નેશનલ હેન્ડલૂમ. હે, 2-2.5 કલાક આપણે અમે રોકાણા, બધી વસ્તુ જોઈ. 2-2.5 કલાકમાં માંડ થોડી કોઈ વસ્તુ લીધી, જે આપણે જે લેવાની હતી તે. જો સામે હે વાંદરા. જય બજરંગ બલી. ચલો, આજ તો બજરંગ બલીના બસ દર્શન થઈ ગયા આપણે. હવે આપણે જઈએ ઘરે. તડકો છે ફૂલ આજે. હા, એટલે ફૂલ તડકો છે. જોઈએ હવે આપણે કેવા. ચલો, આપણે ઘરે જઈને મળીએ હવે, બરાબર. ચલો દોસ્તો, આપણે તો થાકી ગયા હતા એટલે બપોર આવી ગયા, થોડીક વાર સુઈ ગયા હતા એસીમાં મસ્ત શાંતિથી. અને અત્યારે રાત થઈ ગઈ, રસોઈ બને છે અને મમ્મી જો ઇસ્ત્રી કરે કપડાની. હે ને, અત્યારમાં ઇસ્ત્રી બહાર દે દેતા હોય તો ઇસ્ત્રીમાં
મને ન ગમે બાયડી.
તમને ના ગમે એમ?
ઘરે જ કરાય.
હા, ચલો આપણે રસોઈ બનાવી જોઈએ શું બનાવે ભાભી. શું કરો ભાભી?
નૂડલ્સ બનાવવું આજે.
નૂડલ્સ બનાવે એમ? શું વાત છે, આજે કઈ બાજુ દિવસ ઉગ્યો આજ તો?
ઈચ્છા થઈ ગઈ આજ નૂડલ્સ ખાવાની, તીખું ખાવાનું.
હે,
લસણ, ડુંગળી, આદુ. આપણે ડુંગળી, કોબી, આદુ, લસણ અને મરચાંની પેસ્ટ નાખી. વઘાર કર્યો આપણે એનો. હવે આને ચડવા દેવાનું. પછી એમાં છે ને હક્કા નૂડલ્સનો મસાલો આવશે, એટલા બધા સોસ આવશે, ગ્રીન ચીલી, રેડ ચીલી અને સોયા, પછી નૂડલ્સ.
હા.
રેડ સોસ નાખી દીધો આપણે. હવે ગ્રીન નાખશું અને સોયા પછી નાખશું. આ ગ્રીન સોસ છે, ગ્રીન સોસ નાખી દો. તમારે સ્વાદ પ્રમાણે તીખું મોડું કેવું જોતું હોય છે. જો મિત્રો, નૂડલ્સ તૈયાર થઈ ગયા આપણા. મોઢામાં પાણી આવે ને બાકી જો મસ્ત થઈ ગયા.
કેટલી ગરમી લાગે કા? જો અમારી નૂડલ્સ. સ્મિતુ,
લઝી.
તો પછી હા ના, જો ગાય, અમને તો પાણી આવી ગયું. જ્યાં મારી ડીશમાં. ચાલો આપણે જમી લઈએ, પછી આપણે મળીએ. જો ઓલો ગેમ રમે, પબજી રમે છે ને તું? તો હે ને સ્મેલ આવે, જોઈને સ્મેલ આવે, મજા આવે, જોરદાર લાગે. ચલો મળીએ પછી આપણે, બાય બાય.